હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen and Vlogsમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. પણ અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને સાથે સાથે વરસાદ પણ ચાલુ છે, તો આ ઋતુની અંદર શરદી, ખાંસી, કફ જેવી તકલીફ દરેકને થતી જ હોય છે. તો આજે આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ એકદમ સટીક ઉપાયો તૈયાર કરીશું, જે આપણને ખૂબ જ ઝડપથી ફાયદો કરશે અને બહારની દવાની પણ જરૂર નહીં પડે. તો આજે આપણે આ હોમ રેમેડી ઘરે તૈયાર કરીશું, જે ઘરમાં આપણા રસોડામાં જ વસ્તુ હોય તેમાંથી જ આ તૈયાર થશે અને 100% ખૂબ જ ઝડપથી ફાયદો કરશે. હવે આપણે આ ઘરેલું ઉપચાર બનાવવા માટે એક નાની તપેલી લીધી છે. તો તપેલીની અંદર અત્યારે મેં એક નાનો કાચનો ગ્લાસ ભરી અને પાણી લીધું છે. તે પાણી આપણે આ તપેલીની અંદર લઈ લઈશું. હવે તેની અંદર અત્યારે આપણે એક ચમચી હળદર લીધી છે. જો તમારી પાસે લીલી હળદર હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો હળદર એ એન્ટીઓક્સિડન્ટ છે, જે આપણને કફ અને શરદીમાં ખૂબ જ ફાયદો કરે છે. તો તેને પાણીની સાથે આ રીતે મિક્સ કરી લઈશું. હવે આ તપેલીને આપણે ગેસ પર મૂકી અને આ પાણીને સારી રીતે ઉકળવા દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આ પાણીને આપણે ગરમ કરીશું. તો આ ઉપાય આપણે એક જ વ્યક્તિ માટે અત્યારે તૈયાર કરીએ છીએ. તો અત્યારે પાણી આપણું ગરમ થાય છે ત્યાં સુધી મેં એક ખાંડણી લીધી છે. તેની અંદર અત્યારે મેં બે કાળા મરીના દાણા લીધા છે, જે આપણે ખાંડણીની અંદર લઈ લઈશું. અને સાથે આપણે એક નાનું લવિંગ લીધું છે, તે પણ ખાંડણીની અંદર લઈ લઈશું અને તેને આપણે થોડું ઝીણું વાટી લઈશું. હવે આપણા આ લવિંગ અને કાળા મરી વટાઈ જાય એટલે અત્યારે મેં અડધો ઇંચ જેટલો આદુનો નાનો ટુકડો લીધો છે, તે પણ અંદર લઈ લઈશું અને તેને પણ આપણે ઝીણો વાટી લઈશું. હળદરવાળું પાણી આપણું સારી રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે વાટેલું આદુ અને લવિંગ અને કાળા મરી અંદર એડ કરી દઈશું અને તેની સાથે અત્યારે આપણે અડધી નાની ચમચીથી પણ થોડું એવું કાળું મીઠું એટલે કે સંચળ લીધું છે, તે અંદર એડ કરીશું. જો એનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે, જેથી નાના મોટા બધાને પીવું પણ ગમશે અને તે આપણને ગળામાં થતી ખરાશમાં પણ ફાયદો કરશે. અને તેની સાથે અત્યારે આપણે એક નાની ચમચી ગાયનું ચોખ્ખું ઘી લીધું છે, તે અંદર એડ કરીશું. તો ઘી લેવાથી ગળામાં જે સોજા જેવું હશે અથવા તો ગળામાં બળતરા થતી હશે તેમાં ખૂબ જ ફાયદો થશે. જો તમારી પાસે ગાયનું ચોખ્ખું ઘી ના હોય તો તમે કોઈ પણ ઘરનું બનાવેલું ઘી લઈ શકો છો. હવે આપણે આ પાણીને એટલું ઉકાળીશું, તે અડધું થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે.
તો મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ઉકાળીશું. વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. હજુ આપણે તેની અંદર એક વસ્તુ ઉમેરીશું, જેથી આપણો આ ઉપાય 100% આપણને ફાયદો કરશે અને દવાની બિલકુલ જરૂર નહીં પડે. તો મારો આજનો આ ઉપાયનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હવે આપણે આ પાણીને સારી રીતે ઉકળવા દઈએ. પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે તેને ગ્લાસની અંદર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે એક ગ્લાસ પાણી લીધું હતું, તો તે પાણીમાંથી અત્યારે અડધા ગ્લાસ જેટલું પાણી આપણું તૈયાર થયું છે. હવે આની અંદર આપણે એક વસ્તુ ઉમેરીશું. તો આ પાણી આપણે કેટલું લેવું, કેટલા સમય સુધી લેવું તે પણ આપણે આગળ જોઈશું. તો અત્યારે મેં અડધા લીંબુનો ટુકડો લીધો છે, જેનો રસ આપણે આ રીતે અંદર નીચોવી અને પાણીની અંદર લઈ લઈશું. તો લીંબુનો રસ લેવાથી જે ફેફસાની અંદર કફ ચોંટી ગયેલો હશે તે પણ નીકળી જશે અને શરદી અને ખાંસીમાં ઝડપથી રાહત થઈ જશે. તો આ આપણી શરદી, ખાંસી અને કફ માટેની આયુર્વેદિક દવા બનીને તૈયાર છે, જેને આપણે બીજા એક કપની અંદર લઈ લઈશું. તો આ આપણી જે દવા તૈયાર કરી છે, જેને આપણે ભૂખ્યા પેટે સવાર, બપોર અથવા સાંજે લઈ શકીએ છીએ. તો જમ્યા પછી તરત આનો ઉપયોગ નથી કરવાનો, પણ આપણું પેટ જ્યારે પણ ભૂખ્યું હોય ત્યારે તેને આપણે લઈ શકીએ છીએ. અને આ પાણી થોડું હુંફાળું હોય ત્યારે ઘૂંટડો ઘૂંટડો ભરી અને તેને પીવાનું છે, જેથી ગળામાં ધીમે ધીમે ઉતરે અને આપણા ગળામાં પણ ખૂબ જ ઝડપથી રાહત થાય. તો તમે પણ આ બદલતી ઋતુમાં આ આયુર્વેદિક ઉપચાર ઘરે જરૂરથી તૈયાર કરજો. ઘરના બધાને ખૂબ જ ફાયદો કરશે અને તમારે બહારની કોઈ પણ દવાનો ઉપયોગ નહીં કરવો પડે. તો ફરી મળીશું કોઈ નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.